ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કામગીરી કરી છે બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડિઝિગ્નેટેડ ઓફિસર શ્રી ટી એચ પટેલ ફૂડ સેફ્ટી ઓફિસર શ્રી કે કે ચૌધરી તથા ઈએસ પટેલ દ્વારા અઢાર જૂન બે હજાર પચીસના રોજ પ્લોટ નંબર બસો અડત્રીસ જીઆઈડીસી ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક તપાસ તપાસ કરવામાં આવી હતી આ દરમિયાન ઘીના જુદા જુદા બે નમૂનાઓ સામેલ વિગતે પેઢીના માલિક પાસેથી ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ હેઠળ લેવામાં આવ્યા હતા ચકાસણી અર્થે ફૂડ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી નમૂનો લીધા બાદ બાકીનો શંકાસ્પદ ગુણવત્તાનો ઘીનો છસો ચુમ્મોતેર કિલોગ્રામનો જથ્થો કે જેની કિંમત આશરે ત્રણ લાખ પચાસ હજાર ચારસો રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે સદર પેટી કુંમર નામે ગાયનું અને ભેંસનું ઘી બનાવી જુદા જુદા રાજ્યમાં વેચાણ કરતા હોવાનું તપાસમાં માલુમ પડેલ છે ફૂડ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે તે બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ઓફિસર ઓફિસરશ્રી દ્વારા એક અખબારી યાદીને જણાવ્યું છે